જિલ્લા કલેકટર અનિલકુમાર રાણાવસિયા અને વહીવટી તંત્રના મુખ્ય અધિકારીઓએ ચાલીને મહાશિવરાત્રીના મેળાના સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું. જૂનાગઢ તારીખ ચાર, ગિરનારની પવિત્ર તળેટીમાં યોજાનાર પારંપરિક મહાશિવરાત્રી મેળાની વિસ્તૃત તૈયારીઓના ભાગરૂપે જિલ્લા કલેકટર અનિલકુમાર રાણાવસિયાએ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધીના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર રૂટ તથા રવેડીનો વિસ્તાર ચાલીને નિરીક્ષણ કર્યું. તેમની સાથે જિલ્લા વિકાસ અધિકારી એચપી પટેલ, એચપી સુબોધ ઓડેદરા, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ સહિત અધિકારીઓ હાજર રહ્યા. ભાવિકોને સુગમતા રહે તે માટે પીવાના પાણી, આરોગ્ય સેવાનો સ્ટાફ, શૌચાલય, પાર્કિંગ, સફાઈ, સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટ અંગે સ્થળ પરથી જ કલેક્ટરને સૂચનાઓ આપી. ગિરનાર દરવાજેથી જ ભાવિકોને લીંબુ પાણી, છાસ ઉપલબ્ધ રહે તે માટે સંસ્થાઓ સાથે સંકલન કરવામાં આવશે. રૂટ પર સુશોભન અને લાઇટિંગનો વધુ ભવ્ય બનાવવા ખાસ આયોજન થશે. મેળાના પ્રથમ દિવસે સાંજથી સાધુ સંતો ડમરુ યાત્રા, મહાઆરતી, ધર્મસભા, સાંસ્કૃતિક કાર્યક્રમોને અંતિમ ઓપ આપવા અધિકારીઓ સ્તરે ચર્ચા થઈ. દામોદર કુંડ, રામટેકરી સર્કલ, મૃગીકુંડ સહિતના સ્થળોએ ભાવિકોની સગવડતા માટે જરૂરી ફેરફારો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ સાથે ગિરનાર દરવાજાથી લઈ અને ભવનાથ મંદિર અને રવેડીનો રૂટ, આ સમગ્ર રૂટનું અમે ચાલીને ઇન્સ્પેક્શન કર્યું છે. કયા કયા જગ્યાએ પાણીના પોઈન્ટ હશે, શૌચાલયના પોઈન્ટ રહેશે, સફાઈની શું વ્યવસ્થા રહેશે, સુશોભનના શું પોઈન્ટ રહેશે, એનું આખું ઇન્સ્પેક્શન કર્યું છે. સાથે સાથે રવેડીનો રૂટ જે આપણે વધાર્યો છે એમાં ઇન્સ્પેક્શન કર્યું છે. અને બેઠકના અંતે અમે જે સાધુ સંતો સાથે બેઠક કરી એમાં ખાસ તો અગિયાર તારીખે એક ડમરુ યાત્રા યોજવાનું નક્કી કર્યું છે, જે આપણો ભવનાથ પ્રવેશ દ્વાર છે ત્યાંથી આવશે અને એ યાત્રામાં જે પણ સાધુ સંતો છે એને નગરજનો એનો આવકાર કરશે અને એક ભવ્ય આ ડમરુ યાત્રા નીકળી અને એક ધર્મસભા થશે અને સાથે સાથે ભવનાથ મંદિરમાં એક ભવ્ય આરતીનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એ દિવસે સાંજે આપણે જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસની સામે જે પાર્કિંગ છે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એને યોજવાનું આપણે નક્કી કર્યું છે. એટલે આપના માધ્યમથી હું સમગ્ર રાજ્ય અને દેશના જે નાગરિકો છે એને આ મહાશિવરાત્રિના મેળામાં ભવનાથ અને જુનાગઢમાં પધારવા માટે હું આમંત્રણ આપું છું અને આવકારું છું. દિન પ્રતિદિન આ મેળામાં સંખ્યા વધતી જાય છે. આપણી માટે મુશ્કેલી એ છે કે ભવનાથ તરફ આવવાનો જે રસ્તો છે, આવવાનો જવાનો એક જ રસ્તો છે, એટલે જો વ્હીકલ વધારે સંખ્યામાં હોય અને વચ્ચે લોકો પણ ચાલતા હોય તો તકલીફ થાય. એના માટે અમે ગિરનાર દરવાજા અને ભરડાવાવ દરવાજા છે એની બહાર લગભગ પચીસ જેટલા અલગ અલગ પાર્કિંગ પોઈન્ટ મૂક્યા છે. એ પાર્કિંગ પોઈન્ટથી લઈ અને આ જે દરવાજા છે ત્યાંથી પ્રવેશ કરીને લોકો ભવનાથ પહોંચે. સમગ્ર રૂટમાં મેં કીધું એ પ્રમાણે પીવાના પાણીના, શૌચાલયના, છાશ, લીંબુ પાણી, આ બધા પોઈન્ટ હશે. સાથે સાથે સુશોભન પણ રહેશે અને એ રીતે ચાલીને આવશે. આજે અમે પણ એ રીતે ચાલીને અહીંયા આવ્યા છે. વધારાના મંડળના માલ સામાનમાં મેઇન તો એ લોકો કરિયાણા વગેરે અગાઉથી ભરતા હોય, પરંતુ એ દિવસો દરમિયાન એમને શાકભાજી છે, દૂધ છે, ગેસની બોટલ છે, આ બધાની તકલીફ પડતી હોય. એના માટેના પોઈન્ટ પણ ભવનાથમાં અમે નક્કી કર્યા છે અને સાથે સાથે એ લોકોને અમે રાત્રિના અમુક સમય કે જ્યારે લોકોની અવરજવર ખૂબ ઓછી હોય એ દરમિયાન પોતાનો સામાન જે ભરવાનો થતો હશે તો એને માટેની જરૂરી.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.